બાપુ, બાપુ, બાપુ.
બટા, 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 મારો છોકરો. ઓ બાપા, ભાગો! ઓ બાપા, મારો છોકરો ઝોમ્બી બની ગયો. હવે મારે શું કરવું?
એ ભાગ ભાગ, કાંઈ નહીં તે મારા દીકરા મારાનો ઓલો જાડિયાનો છોકરો ઝોમ્બી બની ગયો. ઈ આપણને જો એકાદાને બટકું ભરશે ને તો આપણે ઝોમ્બી બની જઈશું. હાલ આમ. પણ ઓય ઊભો રે એલા, ઓલો જાડિયો ક્યાં રહી ગયો?
શું ખબર ક્યાં ગયો?
અરે ભલા માણા, ઓલો એનો છોકરો ઝોમ્બી બની ગયો ને ઈ લપમાં જાડિયો આપણેથી નોખો પડી ગયો હે. હાલ હવે એક કામ કરી, આપણે રહ્યું ને ગમે ત્યાંથી જાડિયાને ગોતી. હાલ.
હાલો સાહેબ.
ભૈલા, બાપુ, તમ ક્યાં હો? અમને મને આ બીક લાગે. બાપુ, ભૈલા, ભૈલા.
ઓ બાપા, અરે બાપરે, એને મને આ સાહેબ ને ઓલો રાજુડો મારી હારે હતા, મારા દીકરા ક્યાં વહી ગયા ઘડીકમાં? અને ઓલા મારા બે છોકરા, એક ઝોમ્બી બની ગયો ને બીજાનું શું થયું છે. હું છોકરા વિનાનો થઈ ગયો. બટા, તમે ક્યાં હો? સાહેબ, તમે ક્યાં છો? રાજુડા, હવે મારે શું કરવું? એકલા મને બીક લાગે હે.
અરે બાપ રે, મારા દીકરા મારાનું આયા ઝોમ્બી છે.
પણ સાહેબ, હવે શું કરશું?
આ મારા દીકરા મારાના હાથમાં તો સરો હોતક છે. અને આપણી બાજુ જ સરો ઉગામે છે. આ મારા દીકરા મારા ઝોમ્બીએ તો હવે નાકમાં દમ કરી નાખ્યો છે. ક્યારનું પત્તા ઠોકે છે. આલ્યો, તમે બંદૂક પકડો, આનો તો હવે વારો. અરે બાપ રે, આ મારા દીકરા મારાને તો કાંઈ નથી થયું પાટું થી. રાજુભાઈ, હવે અહીંથી આપણે ભાગવું પડશે. આ જો આપણને સરોબરો મારી દેશે ને તો લાગી જશે. ભાગો અહીંથી.
બટા, સાહેબ, તમે બધા ક્યાં હો? બટા, આ સાહેબ, તમે ક્યાં હો? અરે બાપરે, આ લે, આ તો ધનુષ અને આ, અરે એની મને આ તો તીર, આ ધનુષ ને બાણ. અરે બાપ રે, હવે શું કરવું? એક કામ કરું, આ ધનુષ અને આ તીર બે હારે લઈ લઉં. શેક એકલા નકામ ઝોમ્બી ભટકાઈ જશે ને તો મારેથી એકલા હાથે કાંઈ નહીં થાય. આ હશે ને તો કામ કરશે. હા હા, લાય આ હારે જ લઈ લઉં. હવે મારા છોકરાને નીને ગોતું. બટાવ, સાહેબ, તમે ક્યાં હો?
સાહેબ, સાહેબ, ઊભા રહ્યો. હવે હું થાકી ગયો થોડી થોડી તો.
રાજુભાઈ, થાકી તો હું ગયો હોઉં, અને આ ઝોમ્બીએ તો આપણી પત્તર ખાની નાખી. પેલા આપણે કેટલા બધા માણસો હારે હતા અને આ ઝોમ્બીએ કેટલાને વાયરસ લગાડી દીધા. હવે આપણે બે વધ્યા હેવી.
સાહેબ ને એ ક્યાં મરી ગયા છે? દેખાતા જ નથી. છે ઝોમ્બી ભેગું ન થઈ જાય. બટાવ, અરે બાપરે, સાહેબ ને એ તો હામાં હે. અરે બાપરે, સાહેબની વાયા ધરતી ફાટી અને એમાંથી તો ઝોમ્બી નીકળ્યું. હવે શું કરવું? લાય એક કામ કરું, કાંઈ કા તીર મારી દઉં. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અરે બાપરે, અરે બાપરે, અહીંયા તો ઝોમ્બી પીડ્યું છે, પણ આ ઝોમ્બીને તીર કોને માર્યું?
શું ખબર સાહેબ.
સારું કરતા એને તીર મારી દીધું, ન કરતો રહ્યો ને આપણને બે માંથી એકાદાને તો આ ઝોમ્બી ઇન્ફેક્શન લગાડે જ.
સાહેબ, સાહેબ, એ કાયા કાયા આવી આવો. તમારી માયા જો પાછી ધરતી ફાટી ને તો બીજા ઝોમ્બી નીકળશે. એ અહીંયા આવો, અહીંયા આવો કાયકા.
આમ જો ઓલા ઝાડીએ તીર માર્યું લાગે છે અને એ આપણને હાથ પાડે છે. હાલો હાલો. સારું કર્યું જાડિયા, તે તીર મારીને અમને બસાઈ લીધા.
તમને કોઈને કઈ થયું નથી ને?
ના ના જાડિયા, અમને કઈ થયું જ નથી, પણ તને આ બાણ ક્યાંથી જડ્યું?
અરે સાહેબ, મારે તમને શું કેવું, હું તમારેથી નોખો પીડ્યો ને ત્યારે આ રસ્તામાં ધનુષ અને આ તીર પીડ્યા હતા, તે પછી મેં આ લઈ લીધા. મેં કે છે કામમાં આવશે, તે કામમાં આવી ગયું.
સારું કર્યું તે ખરા ટાણે તીર મારી દીધું, નકર અમને એકેય નતો ખબર નથી. ઈ આજ ઝોમ્બી રહ્યું ને તે તીર નો માર્યું હોત ને તો અમને એકાદાને ઇન્ફેક્શન લગાડી દેત.
એટલે જ ને સાહેબ. સાહેબ હાલો હાલો, કાંઈ કર્યું ને મારા છોકરાને બસાવી. હાલો
હાલ હાલ.
હાલો.
ભઈલા.